જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, શ્રીમદ ભગવદ્ ગીતા આ પવિત્ર પુસ્તક લોકોને સદીઓથી જીવનના સાચા અર્થ, હેતુ અને કર્મનું જ્ઞાન આપીને તેમના જીવનમાં સાચો માર્ગ બતાવવામાં સફળ રહ્યું છે. તમને જીવનમાં જે પણ જોઈએ છે અથવા તમારી સમસ્યા ગમે તે હોય, તમારે શ્રીમદ ભગવદ્ ગીતાના આ 30 ઉપદેશ સાંભળવા અને સમજવા જોઈએ, જેના દ્વારા તમારી દરેક ઈચ્છા પૂર્ણ થશે, દરેક મુશ્કેલી સરળ થશે અને તમારું દરેક દુઃખ દૂર થશે. તેથી આજે અમે તમારા માટે આ ચેનલ પર ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા આપવામાં આવેલા 30 મહત્વપૂર્ણ વિચારો લાવ્યા છીએ, જેથી તે તમને તમારા વર્તમાન અને ભવિષ્યના તમામ દુઃખ અને વેદનાઓથી છુટકારો મેળવવામાં મદદ કરી શકે. ગીતાનું આ જ્ઞાન અમૃતથી ભરેલું છે, જે માણસના મૃત મન અને જીવનમાં નવું જીવન લાવે છે. હું આ વાત ખાતરી સાથે કહી શકું છું કે જે પણ આ 30 ઉપદેશોને આખા વિડીયોના અંત સુધી ધ્યાનથી સાંભળશે તેને તેની દરેક સમસ્યાનું સમાધાન મળશે, તેને જે જોઈએ છે તે બધું જ મળશે. તેથી આ વિડીયોમાં એક પણ ઉપદેશ ચૂકશો નહીં અને આ વિડીયોને અંત સુધી સાંભળજો. તથા આ ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો તથા વિડીયોને લાઈક કરી કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. તો મિત્રો, ચાલો શરૂ કરીએ. શ્રીમદ ભગવદ્ ગીતાની પહેલી જ શિક્ષા એ છે કે વ્યક્તિએ એવા લોકોથી સાવધ રહેવું જોઈએ જેઓ ખૂબ મીઠી રીતે બોલે છે અને ખૂબ પ્રશંસા કરે છે, કારણ કે લોકો માત્ર ત્યારે જ મીઠી રીતે બોલે છે જ્યારે તેમને તમારાથી કોઈ અપેક્ષા હોય. તમારી પ્રશંસા ત્યારે જ થાય છે જ્યારે તેમને તેમનું કામ તમારી પાસેથી કઢાવવું હોય. યાદ રાખો કે તમને તમારા જીવનમાં ક્યારેય મફતમાં પ્રશંસા નહીં મળે. જો કોઈ તમારી પ્રશંસા કરી રહ્યું હોય તો તમારે તેના માટે ચૂકવણી કરવી પડશે. તેથી જ તમારે એવા લોકોથી સાવચેત રહેવું જોઈએ જેઓ ખૂબ મીઠી વાત કરે છે અથવા જેઓ તમારી પ્રશંસા કરે છે. શ્રીમદ ભગવદ્ ગીતાની બીજી શિક્ષા એ છે કે આંખને જે સાચું લાગે છે તેના પર પણ તરત જ વિશ્વાસ ન કરવો જોઈએ.
તમે આવી ઘણી વાર્તાઓ સાંભળી હશે કે ક્યારેક આંખો દ્વારા જે જોવામાં આવે છે તે પણ સાચું નથી, તેથી વિશ્વાસ કરવાની ઉતાવળમાં ન રહો. ગીતાની ત્રીજી શિક્ષા એ છે કે હલકી આશા સાથે કામ કરનાર માણસનું મન ક્યારેય શાંત અને સંતુષ્ટ નહીં થાય, કારણ કે તેની ઝંખના દરેક નવા શિખર સુધી પહોંચતી રહેશે. આવી સ્થિતિમાં તેનું મન ક્યારેય સંતોષનો આનંદ માણી શકશે નહીં. જે વ્યક્તિ ફળની ઈચ્છા માટે કામ કરે છે અને જ્યારે તેને તેની અપેક્ષા મુજબ ફળ મળતું નથી ત્યારે તે નિરાશ અને નાખુશ થઈ જાય છે. જે વ્યક્તિ ફળની ઈચ્છા માટે કામ કરે છે અને જ્યારે તેને તેની અપેક્ષા મુજબ ફળ મળતું નથી ત્યારે તે નિરાશ અને નાખુશ થઈ જાય છે. ભગવાન કૃષ્ણ અર્જુનને કહે છે, પોતાને મારા માટે સમર્પિત કરો, ભગવાનમાં વિશ્વાસ કરો, નિસ્વાર્થ, નિર્દોષ અને નિષ્પક્ષ બનો. ફળની આશા રાખ્યા વિના કાર્ય કરો. તમારું જીવન સુખ અને સંતોષથી ભરેલું રહેશે. દુઃખ તમને ક્યારેય સ્પર્શશે નહીં અને મોક્ષ પ્રાપ્ત થશે. અનંત ઈચ્છાઓ વારંવાર જન્મે છે અને માણસને તેની ઇન્દ્રિયોના ગુલામ બનાવે છે. જ્યારે આપણે બીજાની ચુગલી કરીએ છીએ ત્યારે આપણે પણ તેના ભાગ્યમાં જે પીડાઓ અને વેદનાઓ રહેલી છે તે સહન કરવી પડે છે. કોઈના પ્રત્યેની ખરાબ લાગણીઓ, ખરાબ વિચારો, ઈર્ષ્યા, ખરાબ વાણી, જેઓ તેમના ધર્મ અને કર્તવ્યનું પાલન કરતા નથી તેમને ક્યારેય મોક્ષ મળી શકતો નથી. જો કાર્ય સારું છે તો ફળ સારું હશે અને જો કાર્ય ખરાબ છે તો ફળ પણ ખરાબ હશે. હું વર્તમાનનો, ભૂતકાળ અને ભવિષ્યમાં બનતી દરેક ઘટનાનું દરેક પરિણામ જોઈ શકું છું. તેથી પરિણામની ચિંતા કરવાનું બંધ કરો અને તમારું કામ ચાલુ રાખો. કર્મ સારું હોય કે ખરાબ, તે ત્યાં સુધી પીછો છોડતું નથી જ્યાં સુધી કર્મ કરનારને ફળ ન મળે. એટલે કે જ્યાં સુધી કર્મ કરનાર તેના કાર્યના પરિણામોને સંપૂર્ણ ભોગવે નહીં. સમય પહેલાં અને નસીબથી વધારે તેને ક્યારેય કંઈ મળતું નથી. સામાન્ય મનુષ્ય હંમેશા શ્રેષ્ઠ મનુષ્યને જોઈને અને તેમના આદર્શોને અનુસરીને તેમના જેવા બનવાનો પ્રયાસ કરે છે. દુનિયા તમને એવી રીતે જોશે જેવી રીતે તમે દુનિયાને જોશો. માણસ ખરાબ ટેવો, ખરાબ વસ્તુઓ અને બાહ્ય સૌંદર્ય તરફ વધારે આકર્ષાય છે.
જ્યારે તે તેની ઇન્દ્રિયોના ગુલામ બની જાય છે. જેમ કે સળગતા નાના દીવાના પ્રકાશથી મહાન અંધકાર દૂર થાય છે, તેવી જ રીતે જ્યારે તમે મનમાં અજ્ઞાનતાથી ભરેલા અંધારામાં સકારાત્મક વિચારોનું તેલ રેડશો અને જ્ઞાનનો પ્રકાશ ચમકાવશો, ત્યારે અજ્ઞાનનો અંધકાર આપમેળે સમાપ્ત થઈ જશે. શ્રીમદ ભગવદ્ ગીતાનો ચોથો ઉપદેશ એ છે કે જે લોકોમાં આધાર શોધવાનું બંધ કરો. તમારા મનની સૌથી મોટી નબળાઈ એ છે કે તમે અન્યમાં સહારો શોધો છો અને આ તે છે જે તમને નબળા બનાવે છે. આ તે છે જે તમને તમારામાં વિશ્વાસ ગુમાવે છે. જેઓ વિચારે છે કે આ મારો સહારો છે, તે મુશ્કેલ સમયમાં મારા માટે ઉપયોગી થશે, તે એવા લોકો છે જે મુશ્કેલ સમયમાં સૌથી વધુ દુઃખી અને એકલા હોય છે. તમે ફક્ત ભગવાનને તમારો સહારો બનાવો. જ્યારે પણ કોઈ મુશ્કેલી થશે ત્યારે તે તમને મદદ કરવા માટે કોઈને ચોક્કસ મોકલશે. દુનિયાને સહારો ન બનાવો. જેઓ પોતાના માટે સહારો શોધી રહ્યા છે તેઓ તમારો સહારો કેવી રીતે બની શકે? તો ચાલો આપણે ભગવાનને પોતાનો આધાર બનાવીએ, દુનિયાને નહીં. ગીતાનો પાંચમો ઉપદેશ છે કે ક્રોધ માણસનો નાશ કરે છે. ક્રોધિત માણસને કોઈ મિત્ર હોતો નથી. બધા તેનાથી દૂર ભાગી જાય છે. તેના બધા સંબંધો સમાપ્ત થઈ જાય છે. જે માણસ પોતાના ગુસ્સાને સંભાળી શકતો નથી તે જીવનમાં કંઈ પણ સંભાળી શકતો નથી. શ્રીમદ ભગવદ્ ગીતાની છઠ્ઠી શિક્ષા એ છે કે જો તમે ભગવાનમાં વિશ્વાસ રાખીને તમારા સંપૂર્ણ હૃદયથી તેમને યાદ કરશો તો તેઓ ચોક્કસપણે આવશે અને તમને કોઈક રીતે મદદ અવશ્ય કરશે. ભગવાન તમારી વાત સાંભળે છે કે નહીં તે તમારી શ્રદ્ધા અને માન્યતા પર નિર્ભર કરે છે. ક્યારેય કોઈનું ભલું કરીને તેના પર ઉપકાર ન જતાવો, નહીં તો તે કાર્ય શૂન્ય બની જાય છે અને મળવાવાળો યશ બેકાર થઈ જાય છે. આપણે કેટલા લોકોને અથવા જીવોને મદદ કરી છે તેના પર આપણે ક્યારેય ગર્વ ન કરવો જોઈએ, કારણ કે કર્તા પોતે ભગવાન છે. તમે માત્ર એક સાધન છો, કઠપૂતળી છો. ગુસ્સે થવાનો કોઈ અર્થ નથી. જો તમે ગુસ્સામાં પ્રતિક્રિયા આપી રહ્યા છો તો તેનો અર્થ એ છે કે તમે ભગવાનના કાયદામાં વિશ્વાસ નથી કરતા.
મનમાં ક્યારેય શંકા પેદા ન કરો, કારણ કે આ શંકાઓ મનમાં ગેરસમજોના પહાડ પેદા કરે છે, જે જીવનની ખુશી છીનવી લે છે. જો કોઈ તમારી સાથે ખરાબ વર્તન કરે છે, તો કર્મો અને સમય પોતે જ ન્યાય કરશે. ઉપકારને બદલે પરોપકાર કરો અને ચિંતાને બદલે ચિંતન કરો. હંમેશા મન પર નિયંત્રણ રાખો, નહીં તો આ મન તમારું સૌથી મોટું દુશ્મન બની શકે છે અને તમને ખરાબ કાર્યો કરવા માટે મજબૂર કરી શકે છે. જ્ઞાન હંમેશા ડહાપણ કરતાં શ્રેષ્ઠ હોય છે, તેથી જ્ઞાન પ્રાપ્ત કરતા રહો અને વહેંચતા રહો, જેથી અન્યનું જીવન સમૃદ્ધ થઈ શકે. જ્યાં સુધી એક વ્યક્તિ પોતાની જાતને મદદ કરવામાં સક્ષમ ન થાય, ત્યાં સુધી તે વ્યક્તિને મદદ ન કરો. જે ફળની આશા માટે કામ કરે છે તે કર્મથી બંધાયેલો રહે છે. કોઈ માણસ જન્મથી જ મહાન નથી હોતો, પરંતુ તેના કાર્યોથી મહાન બને છે. દુનિયા અને લોકો તમે જે રીતે જોવા માંગો છો તે રીતે જોશે. મારું તારું, નાનું મોટું મનમાંથી કાઢી નાખો, પછી બધું તમારું છે અને તમે દરેકના છો. માત્ર એક માણસ જે અવિરતપણે કામ કરે છે, ફળની ઈચ્છા છોડી દે છે, તે તેના જીવનને સુખદ અને સંતોષકારક બનાવી શકે છે. જ્યાં સુધી તમે ઇન્દ્રિયોને નિયંત્રણમાં રાખો, ત્યાં સુધી કોઈ પણ દુઃખ તમને વિચલિત કરી શકતું નથી. જે મેં, મારું અને મેં જે કર્યું છે અથવા મેં જે બનાવ્યું છે જેવી લાલસામાંથી બહાર આવે છે, શાંતિ તેને જ મળે છે. કોઈ પણ વસ્તુ, પ્રાણી અથવા મનુષ્ય પ્રત્યે અતિશય આસક્તિ એક દિવસ દુઃખનું સૌથી મોટું કારણ બની જાય છે. માત્ર એક જ માણસ જીવનમાં સંતુષ્ટ થઈ શકે છે, જે થોડામાં પણ ખુશ છે અને વધુ મેળવવાની અપેક્ષા રાખતો નથી. ગીતાનો સાતમો ઉપદેશ છે, તમારા મનને શાંત રાખવાનું શીખો, કારણ કે અશાંત મન જીવનમાં દુઃખ સિવાય કંઈ જ આપતું નથી. શાંત મન જીવનમાં પ્રેમ અને આનંદ આપે છે. દુઃખ અને આનંદ માત્ર શાંત અને બેચેન મનનું પરિણામ છે. શાંત મન દુઃખને જન્મ આપે છે અને શાંત મન પરમાનંદને જન્મ આપે છે. ગીતાનો આઠમો ઉપદેશ, ક્યારેય કોઈની સાથે વધુ પડતો લગાવ ન રાખવાનો છે.
દુર્યોધનના પિતા ધૃતરાષ્ટ્રને સિંહાસન સાથે ખૂબ જ લગાવ હતો. તેમણે સિંહાસનની સામે કંઈ પણ જોયું નહીં અને સિંહાસન પ્રત્યેના તેમના અતિશય લગાવ અને આકર્ષણથી આખું રાષ્ટ્ર ડૂબી ગયું, જેના કારણે અગણિત લોકો મૃત્યુ પામ્યા. જ્યારે તમે કોઈના માટે ખૂબ ગુસ્સે થાવ છો ત્યારે તમને તે વસ્તુ મળી શકે અથવા ન પણ મળી શકે, પરંતુ તે ચોક્કસપણે તમારું જીવન બગાડે છે. માત્ર આધ્યાત્મિક જ્ઞાન જ મનની શાંતિ તરફ દોરી શકે છે. લોકો શું કહે છે તેના પર તમે જેટલું વધુ ધ્યાન આપો છો, તેટલો જ તમે તમારી જાત પર ઓછો વિશ્વાસ કરો છો. તેથી તમારી જાત પર વિશ્વાસ કરો, જાતે આગળ વધો અને તમારો રસ્તો જાતે નક્કી કરો. જીવનમાં ગમે ત્યારે કંઈ પણ થઈ શકે છે. જીવન મર્યાદિત છે. સમય બગાડો નહીં. ખરાબ ભૂતકાળમાંથી શીખવું અને વર્તમાનમાં સુધારો કરીને વધુ સારા ભવિષ્યનું નિર્માણ કરવું વધુ સારું છે. કર્મ કરો, શું થશે કે શું નહીં તેની ચિંતા ન કરો અને ભગવાન પર ભરોસો રાખો. તે ભગવાન પર છોડી દો. તમે જેટલી વધારે મહેનત કરો છો, સ્વર્ગનો માર્ગ એટલો જ સરળ હશે. તમારી જાતને ભગવાનના ચરણોમાં સમર્પિત કરો. હંમેશા સારા કાર્યો કરો, લોકોનું સારું કરો, તેમને સાચો માર્ગ બતાવો. સમજદાર માણસ ક્યારેય કામુક સુખમાં આનંદ લેતો નથી. તેથી સમજદાર બનો. જે થયું છે તે સારું છે, જે થઈ રહ્યું છે તે સારું થઈ રહ્યું છે અને જે થશે તે પણ સારું થશે. જ્યાં સુધી તમે તમારા જીવનમાં ઘણી વાતોને નહીં ઉતારો ત્યાં સુધી વેદ પુરાણ વાંચવાનો કોઈ ફાયદો નથી. રાવણ બુદ્ધિશાળી હતો, પરંતુ સમજદાર નહોતો. તેની અજ્ઞાનતાએ તેને ગુસ્સાવાળો, કામુક અને ઘમંડી બનાવી દીધો, જે તેના મૃત્યુનું સૌથી મોટું કારણ બન્યું. હું તમામ જીવોને સમાન રીતે જોઉં છું. કોઈ ઓછું પ્રિય નથી, કોઈ વધુ પ્રિય નથી. તે જ્ઞાન નકામું છે જે ફક્ત તમારા સુધી મર્યાદિત છે. તે જ્ઞાનનો કોઈ લાભ નથી જેનાથી સમાજ અને વિશ્વનું કલ્યાણ ન થઈ શકે. તમે બિનજરૂરી ચિંતા શા માટે કરો છો? તમે શા માટે ડરો છો? તમને કોણ મારી શકે? આત્મા ક્યારે જન્મતો નથી અને તેને કોઈ મારી શકતું નથી. આ જીવનનું અંતિમ સત્ય છે.
તે માણસની ક્રિયાઓ છે જે માણસને ભગવાનની નજીક અથવા ભગવાનથી દૂર લાવે છે. તેથી હંમેશા યોગ્ય કામ કરો. જ્યારે આ ધરતી પર પાપ, ઘમંડ અને અધાર્મિકતા ચરમસીમા પર હશે, ત્યારે મારે તેનો નાશ કરવા અને ધર્મની પુનઃસ્થાપના કરવા માટે અવતાર લેવો જ પડશે. કોઈપણ કર્તવ્યનો વિચાર કર્યા વિના જરૂરિયાતમંદ વ્યક્તિને જે પણ દાન આપવામાં આવે છે તે દાનને સાત્વિક માનવામાં આવે છે. જેણે મન પર વિજય મેળવ્યો છે તેણે પહેલેથી જ ભગવાનને પ્રાપ્ત કરી લીધા છે, કારણ કે તેણે શાંતિ પ્રાપ્ત કરી છે. આવા માણસના મનમાં સુખ, દુઃખ, ઠંડક, ગરમી અને માન અપમાનથી કોઈ ફરક પડતો નથી. જેઓ વિદ્વાન છે તેઓ જીવન માટે કે મૃતકો માટે શોક કરતા નથી. ઘરમાં અને સમાજમાં રહીને પરોપકાર કરવું અને સંપૂર્ણ નિષ્ઠા અને પ્રામાણિકતા સાથે તમારી ફરજો નિભાવવી, ધર્મનું પાલન કરવું એ પણ મહાન તપસ્યા જેવું છે. ગીતાનું દસમું જ્ઞાન એ છે કે આજકાલ માણસ માણસનો દુશ્મન બની ગયો છે. પછી ભલે તમે વેપારમાં જુઓ, સંબંધોમાં જુઓ, કોઈ પણ ક્ષેત્રમાં માણસ માણસને નુકસાન પહોંચાડી રહ્યો છે. એટલી સ્પર્ધા વધી છે, એટલી ચોરીઓ વધી રહી છે, તેટલા ગુનાઓ વધ્યા છે. કળિયુગના જે સંકેતો શાસ્ત્રોમાં લખાયા છે કે એક દિવસ માણસ માણસને ખાઈ જશે, તે સમય આવી ગયો છે. મનુષ્ય મનુષ્યને ખાઈ રહ્યો છે, એકબીજાના વ્યવસાયને ખાઈ રહ્યો છે, એકબીજાની નોકરીઓ ખાઈ રહ્યો છે, એકબીજાના જીવનની ખુશીઓ ખાઈ રહ્યો છે. જે વ્યક્તિ નાખુશ હોય તેને વધુ નાખુશ બનાવો, જે વ્યક્તિ ખુશ હોય તેને પરેશાન કરો. આવું જ થયું છે. આજકાલ એવું કહેવામાં આવે છે કે દરેક માનવ તો છે, પરંતુ માનવતા ક્યાંય જોવા મળતી નથી. એક શેઠના ઘર પાસેથી એક ભિખારી જઈ રહ્યો હતો. તેણે શેઠને કહ્યું, મને એક ગ્લાસ પાણી આપો, મને ખૂબ જ તરસ લાગી છે. હું દૂરથી પગપાળા આવ્યો છું, મારો જીવ નીકળી રહ્યો છે. ત્યારે શેઠે કહ્યું, હમણાં કોઈ માણસ નથી, જ્યારે માણસ આવશે ત્યારે તમને પાણી આપવામાં આવશે.
થોડા સમય પછી ભિક્ષુકે શેઠને કહ્યું, કૃપા કરીને મને એક ગ્લાસ પાણી આપો, હું જતો રહીશ. મારો આત્મા બહાર આવી રહ્યો છે અને નજીકમાં કોઈ ઘર દેખાતું નથી. ત્યારે શેઠે કહ્યું, મેં કહ્યું ને કે માણસ આવી રહ્યો છે, જ્યારે તે આવશે ત્યારે તમને પાણી મળશે. પછી ભિખારીએ શેઠને કહ્યું, તું પોતે માણસ કેમ નથી બનતો? તમે થોડા સમય માટે તમે જ માણસ બની જાઓ. આવું જ આજકાલ બની રહ્યું છે. અહીં કોઈ માણસ બનવા માટે તૈયાર નથી. લોકો એકબીજાને શોધી રહ્યા છે, એકબીજાનો ફાયદો ઉઠાવી રહ્યા છે. તેથી જ કલિયુગને મતલબી યુગ કહેવામાં આવે છે. અહીં લોકો એકબીજા સાથે તેમના પોતાના સ્વાર્થથી જ જોડાયેલા છે. ગીતાનો 11મો નિયમ છે, જીવનમાં ક્યારેય પોતાને કોઈના જરૂરિયાતમંદ ન બનાવો, કારણ કે જ્યાં સુધી તમને કોઈની જરૂર ન હોય ત્યાં સુધી કોઈ તમને નુકસાન પહોંચાડી શકે નહીં, કોઈ તમારો લાભ લઈ શકે નહીં. તમને જેની જરૂર પડશે તે વ્યક્તિ તમારો ફાયદો ઉઠાવવાનું શરૂ કરે છે. જે દિવસે તમે તમારા જીવનને કોઈની જરૂરિયાત બનાવો છો તે દિવસે તમે તેના ગુલામ બની જાઓ છો. અન્ય લોકોને છોડો, જેઓ તેમના સેવકો અને કામ કરતા ભાઈઓના જરૂરિયાતમંદ બની જાય છે, પછી તેઓ તેમનું બધું સહન કરવાનું શરૂ કરે છે, કારણ કે તેઓ જાણે છે કે તમારું કાર્ય તેમના વિના નહીં ચાલે અને તમે પોતે એટલું કામ કરી શકશો નહીં અને બીજું કોઈ તમને મળશે નહીં. પછી તેઓ તમને પરેશાન કરવાનું શરૂ કરે છે. પરંતુ જ્યારે તેઓ સમજે છે કે તમે તમારું પોતાનું કામ કરી શકો છો, પછી તમે 1000 અન્ય વિકલ્પો શોધી શકો છો. પછી તેઓ શાંતિથી તેમનું કાર્ય કરશે. હવે જો તમે એવી નોકરી કરો છો કે જ્યાં તમે તમારા બોસની યાતના સહન કરો છો, ભલે તે ખોટો હોય, તો પણ તમે જાણો છો કે તમે તેના જરૂરિયાતમંદ છો અને તે તેનો સંપૂર્ણ લાભ લે છે. અને જો તમે જે પરિવારમાં રહો છો, જો તમને કોઈની જરૂર હોય તો તે તમને સંપૂર્ણપણે ચૂસી લે છે, કારણ કે તમે ત્યાં 24 કલાક રહો છો, તમે બીજે ક્યાંય જઈ શકતા નથી. તે તમારા માથા પર નૃત્ય કરશે, તે તમને સંપૂર્ણપણે તેના નિયંત્રણમાં રાખશે.
લોકોને ખૂબ મજા આવે છે નબળા વ્યક્તિને પોતાના નિયંત્રણમાં રાખવા. તેના માટે હજારો કામ સારા કરો, પછી ભલે તમે તેમને ખુશ કરે તેવું બધું કરો. આવા લોકો તમારી ગરદન હંમેશા દબાવી રાખે છે. જો તમારામાં કોઈ પ્રતિભા છે તો તમારી પાંખો કાપી નાખવામાં આવશે. તમારી સાથે દરેક પ્રયાસ કરવામાં આવશે જેનાથી તમે જીવનમાં ક્યારેય આગળ ન વધો. જરૂરિયાતમંદ તમને ગુલામ બનાવે છે. શું તમે ક્યારેય નોંધ્યું છે કે તમારું જીવન તે જ લોકો દ્વારા બગાડવામાં આવે છે જેમની તમને જરૂર પડે છે? તમારી બધી પીડા તમારી જરૂરિયાતમાંથી આવે છે. જરૂરિયાતમંદ માત્ર શરીર કે કામનો નથી હોતો. સૌથી મોટી જરૂરિયાત એ મનની છે કે જીવનમાં આપણને કોઈની જરૂર છે જે આપણી સંભાળ રાખે, નહીં તો આપણે ખુશ રહી શકશું નહીં. લોકો એકલતા સહન કરતા નથી, તેથી ઘણી વખત તમે એવા લોકો સાથે જોડાવ છો જેઓ આ મનની તમારી જરૂરિયાતનો સંપૂર્ણ લાભ લે છે. તમે તેમની સાથે જોડાઈ જાઓ છો જેથી તમારા જીવનમાં થોડી ખુશી આવે, પરંતુ તેઓ તમને લોહીના આંસુ રડવા માટે મજબૂર કરે છે. તમારું આખું જીવન નરક બનાવી દે છે. યાદ રાખો, માતા પિતા સિવાય દુનિયામાં એવું કોઈ નથી જન્મ્યું જેની તમારે જરૂરિયાત હોય અને તે તમારો લાભ ન લે. તેથી જીવનમાં ક્યારેય તમારી જાતને જરૂરિયાતમંદ ન બનાવો. ગીતાનો 12મો ઉપદેશ એ છે કે જે વ્યક્તિ નિષ્ફળતાના ડરથી ફરી પ્રયાસ કરતી નથી તે જીવનમાં ક્યારેય મોટી સફળતા પ્રાપ્ત કરી શકતી નથી. ગુસ્સો મૂંઝવણ તરફ દોરી જાય છે, જ્યારે બુદ્ધિ ભ્રમથી વિચલિત થાય છે, જ્યારે તર્કનો નાશ થાય છે, અને જ્યારે તર્કનો નાશ થાય છે ત્યારે માણસનો નાશ થાય છે. મહાન સફળતા એક એવા તાળામાં બંધ હોય છે જે 5 ચાવીઓથી ખુલે છે. સકારાત્મક વિચાર, એકાગ્રતા, સાચી દ્રઢતા, નિશ્ચય અને સતત પ્રયાસ. નિષ્પક્ષ અને નિસ્વાર્થ ભાવથી કર્મ કર્યા વિના મુક્તિની અપેક્ષા રાખવી નકામી છે. જ્યારે પણ માણસ પોતાની ઇન્દ્રિયોને આધીન બને છે ત્યારે વાસના, આળસ અને લોભ જેવી ખરાબ આદતો મન પર કબજો કરે છે. ધ્યેય હાંસિલ કરવા માટે આપણે કાર્યમાં સંપૂર્ણ સમર્પણની જરૂર છે. આ માટે પૈસા માટેની ઈચ્છા મનમાંથી દૂર કરી દેવી જોઈએ અને તમારા કર્મ ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ.
શ્રી કૃષ્ણ કહે છે, હે અર્જુન, તમે કર્મના હકદાર છો, તેના ફળોના નહીં. તેથી જ્યારે તમે કોઈ ફળની અપેક્ષા રાખ્યા વિના કામ કરો છો, ત્યારે તમને ફળને લાયક કહેવામાં આવશે. ગુસ્સો વિચારવાની શક્તિ છીનવી લે છે, જેના કારણે યોગ્ય નિર્ણય લેવાનું મુશ્કેલ બને છે. જો તમે પરિણામ મેળવવાની ઈચ્છા અને લોભ માટે કામ કરી રહ્યા છો, તો તમારી અપેક્ષાઓ અનુસાર ક્યારેય ફળ પ્રાપ્ત થશે નહીં. ખરાબ કર્મથી છુટકારો મેળવવાનો શ્રેષ્ઠ માર્ગ એ છે કે સારા વિચારોને મનમાં આવવા દો અને હકારાત્મક રીતે વિચારો. માનવ મન પરિવર્તનશીલ છે. આપણી વિચારવાની રીત અને આદતો એ રીતે બદલાશે જે રીતે આપણે લોકો અને પર્યાવરણ સાથે વધુ સમય પસાર કરીશું. વ્યક્તિ જીવનમાં જે જુએ છે, સાંભળે છે, સમજે છે તે જ કરે છે. જો તે કોઈ સારા કાર્યને પોતાનું સૌભાગ્ય અને પુરસ્કાર માને છે, તો આવી વ્યક્તિને અપેક્ષા કરતાં વધુ મળે છે. મોટા લક્ષ્યાંકો બનાવવા અને સપનાઓને સાકાર કરવા માટે તમારે પહેલાં કલ્પનાશીલ બનવું પડશે. ગીતાનો 13મો ઉપદેશ એ છે કે જે સંબંધમાં મર્યાદાઓ તૂટી જાય છે ત્યાં માત્ર વિનાશ જ થાય છે, પછી ભલે તે તમારા કરતાં મોટો હોય કે નાનો. જો તે સંબંધોમાં પોતાની મર્યાદાઓ તોડે છે તો તે સંબંધ ક્યારેય ટકી શકશે નહીં. સંબંધ ત્યારે જ ચાલે છે જ્યારે બે લોકો એકબીજાને માન આપે છે, એકબીજાની કદર કરે છે. ગીતાનો 14મો ઉપદેશ, જે સંબંધમાં કોઈ મર્યાદા નથી, એકબીજા માટે કોઈ સન્માન નથી, તે સંબંધ આજે નહીં તો કાલે સમાપ્ત થઈ જાય છે. ગીતાનો 15મો ઉપદેશ એ છે કે વ્યક્તિએ એવા લોકોથી દૂર રહેવું જોઈએ જેઓ તમારા ચહેરા પર પોતાનાપણું દર્શાવે છે અને તમારી પીઠ પાછળ તમને નુકસાન પહોંચાડે છે. ચાણક્યએ કહ્યું છે કે આવા લોકો તે ઘડા જેવા હોય છે જેના મોઢામાં તો અમૃત હોય છે, પરંતુ તેની અંદર ઝેર હોય છે. જેને તમે અમૃત વિચારીને પીઓ છો, વાસ્તવમાં તે ઝેર છે. તેથી આવા લોકોને ઝેરની જેમ છોડી દેવા જોઈએ.
જે સ્વાર્થી હોવાનો ઢોંગ કરે છે અને હંમેશા તમને પાછળથી નુકસાન પહોંચાડે છે.
સાથીઓ,
જો તમે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા આપવામાં આવેલા આ વિચારોથી કોઈ જ્ઞાન મેળવ્યું છે તો કોમેન્ટમાં અવશ્ય જય શ્રી રાધે કૃષ્ણ લખો અને હૃદયથી વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને તમારા પ્રિયજનો સાથે શેર કરો, જેથી તેઓ પણ ભગવદ્ ગીતાનું જ્ઞાન મેળવી શકે. ભગવાન શ્રી કૃષ્ણની કૃપા આપણા બધાની સાથે રહે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.